કે મોરારી બાપુ જો ધારે તો સરકારને ગમે ત્યારે કહી શકે અને મોરારી બાપુ ધારે તો આખો મહુવા તાલુકો દત્તક લેવડાવી શકે. બાપુની કથામાં તો કરોડો અબજો રૂપિયાના ખર્ચા કરવાવાળા બાપુની પાસે લાઈનમાં લાગી. અત્યારે અમારી બહેનો દીકરીઓ રોવે છે, ઘેરે ઘેરે રોવે છે. તમને ન ખબર હોય તો આ તો અમે ખેડૂતો મરદના દીકરા કહેવાય કે એનું બધું લૂંટાઈ ગયું, છતાંય કોઈ હું એટલે ઓલી દીકરી બોલતી હતી એ આખો ગુજરાત અને આખો દેશ ત્રાહી ગયો કે એક દીકરી એના બાપને કહેતી હોય કે મારી ફીના પૈસાનું પપ્પા હવે શું થાય, મારા કપડાનું શું થાય. આ તમને કાંઈ શરમ નથી આવતી કલાકારોને? અને ઓખો તો મોટો કહેવાય, ઓખો તો મોટો કહેવાય, હું ઓખો મોટો તમારો કહેવાય. હવે તમે કવિઓ અને કલાકારો નર્તકીની ઘોડે નાચ કરો છો, તમામ કલાકારો બોલો ને. તમે સ્માર્ટ મીટરમાં તો જીઈબીની ઓફિસમાં જઈને ફાંકા મારતા હતા, તો તમે ધર્મની, ખમારીની, ખાનદાનીની, સંતની, સત્યની, પ્રમાણિકતાની, નીતિની કલાકારો લાખ લાખ માણા ભેગો કરીને ડાયરા કરીને આમ ઊંચા હાથ કરીને તમે કંઈક મોટી મોટી છાતીઓ આમ હનુમાનજીની ઘડે થીરીને તમે બતાવો છો. એકાદું તો પાણીવાળો કલાકાર નીકળો કે ખેડૂતોને દેવું જોઈએ એમ તમારું સરકાર માને એમ છે. મારું નામ વાળા ભરતસિંહ પોપટબા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે જે અઠવાડિયાથી સતત છવ્વીસ તારીખથી તે આજ સુધી માવઠું પડ્યું અને ખેડૂતોનો તમામ પાક તબાહ થઈ ગયો. ખેડૂતોને હવે કાંઈ વધ્યું છે કે કોઈ કાંઈ એમ કહેતું હોય કે ખેડૂતોને આમાં પચીસ ટકા, પચાસ ટકા, તેત્રીસ ટકા, પંદર ટકા પાક ખેતી પાક બચ્યો છે, તો એ તદ્દન વાત ખોટી છે. ખેડૂતોનો સો ટકા પાક નાશ પામ્યો છે. આખા ગુજરાતભરના ગામડે ગામડેથી ખેડૂતોના મીડિયા અને ખેડૂતોની વેદના રજૂ થાય છે. આવ નજર સામે છે. તમામ મીડિયા ગુજરાતનો અને સોશિયલ મીડિયા અને દેશભરનો તમામ મીડિયાના કેમેરા બતાવે છે કે આ તબાહી મચાવેલી છે અને તમામ ખેડૂતોનો જે પાક છે એ તમામ નાશ પામ્યો છે. એમાંય ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર મુખ્ય જે પાકો હતા કપાસ અને સિંગ, એની ઉપર તો હાવ પાણી ફેરવી વળ્યું છે. અને અમારા ભાવનગર જિલ્લાની અંદર મહુવા તાલુકા અને ભાવનગર જિલ્લાની અંદર આશરે મહુવાની અંદર તો બાવીસ ઇંચ જેટલો વરસાદ પડ્યો, એટલે તમામ પાક છે એ તબાહ થઈ ગયા. હવે આમાં સરકાર એમ કે અમારે સર્વે કરવું અને સર્વેના ગટકડા અમે પહેલેથી જ દર વખતે ના પાડી ભાઈ સરકાર સર્વેના ગટકડા કરે એ વાત તદ્દન ખોટી છે. નુકસાન થયું છે એના સાબિતી પુરાવા છે. હવે પછી સર્વે કરવો અને ભાજપના પ્રવક્તાઓ એમ કે કે ભાઈ આમાં પંદર લાખ હેક્ટરમાં બાગાયતી પાક હતો ને ફલાણામાં આમ હતો ને અહીંયા વાવેતર નહોતો ને પાક લઈ કોઈએ તંબુરોય પાક લીધો નથી. જેને કોકે સિંગ કે કપાસ થોડો ઘણો લીધો હતો તો એ ઓલા માવઠામાં નોરતમ માવઠા થયો એમાં નુકસાની થયેલી છે. એટલે ખેડૂતોને ત્રેપન લાખથી વધારે જે ગુજરાતના ખેડૂતો છે એને ભયંકર નુકસાન. એટલે હવે તમે સહાય આપી દો. અમે તો અત્યારે હવે અમારા હાથ હેઠા પડી ગયા, સરકાર કોઈ હિસાબે માનતી નથી. એટલે અમે ઓગણત્રીસ તારીખે વીડિયો બહાર પાડેલો કે અત્યારે સંતો મહંતોને અને મહાન જે કહેવાતા હોય ધર્મના, સનાતન ધર્મના, એને પણ મેદાનમાં આવી અને સરકારને કહેવું જોઈએ અથવા તો એને કંઈક પ્રસાદી રૂપે ખેડૂતોને ભેટ થાય આપવા પૂરતી રાશિ કાંક આપવી જોઈએ. એટલે તમે પચાસ જણા ક્યાંક એક્સિડન્ટમાં મરી જાય, પચાસ જણા ક્યાંક હોળી પડીને સો બસો મરી જાય, ક્યાંક કોઈક અગ્નિકાંડમાં મરી જાય, તો ત્યાં તમે પાંચ પચીસ લાખ રૂપિયા આપો છો, શ્રદ્ધાંજલિ આપો છો, તો અમને તો તમે કાંક તો આપો. અમે તો અમારે તમારું કાંઈ જોતું નથી, અમે તો ખેડૂતના દીકરા છે, તમારું પાછું આપી દેવું, પણ તમે ઊંચા થઈને એક જીભ તો અમે તો પૂજ્ય બાપુને વિનંતી કરી છે કે મોરારી બાપુ જો ધારે તો સરકારને ગમે ત્યારે કહી શકે અને મોરારી બાપુ ધારે તો આખો મહુવા તાલુકો દત્તક લેવડાવી શકે. બાપુની કથામાં તો કરોડો અબજો રૂપિયાના ખર્ચા કરવાવાળા બાપુની પાસે લાઈનમાં લાગી. હમણાં જ સાવરકુંડલા તાલુકાના જીરા ગામની અંદર ઘનશ્યામભાઈ પટેલે એની બાની પુણ્યતિથિ નિમિત્તે આખા ગામના ખેડૂતોને દેવા મૂક એમ તમે દત્તક તો લ્યો તમારા પોતપોતાના ગામ. અમે તો અત્યારે વિનંતી કરી હતી અને સવિને કહી હતી કે મધુકાંતભાઈ પારેખે પણ અત્યારે પોતાનું કરહાવના આજુબાજુના ગામડા જો એ ધારે તો તમામ ગામના ખેડૂતોના, એટલે સરકારની આંખ તો ખુલે કે જો ઉદ્યોગપતિઓ આવા પાંચ પચીસ ગામ દત્તક લેતા હોય. અમે તો કોંગ્રેસને કીધું હતું ઓગણત્રીસ તારીખે કે તમારે આમાં કાંઈક આપવું જોઈએ, તમે એકલી ભાજપ માટે માછલા જુઓ. આમ આદમી પાર્ટીના ભાઈ ભગવત માન આપ્યા આવ્યા હતા, એ હાસ્ય કલાકારની ઘોડે મોટી મોટી વાતો ફાંકા ઠોકીને ભાજપના વીએ ગયા વિરોધના. પણ તમારે અહીંયા તમારી સરકાર છે પંજાબમાં, તમે આપો ને પાંચ પચાસ હજાર કરોડ રૂપિયા. તમે એમ કહો છો કે આમાં ન દેવાય, આફતના સમયમાં આફતના સમયમાં ન દઈ શકાતા હોય, સરકારના નિયમ પ્રમાણે ન અપાતા હોય, તો સરકાર ગમે ને તમે કેમ બીજા બધા ધરતીકંપ થયો ત્યારે આપ્યા હતા કચ્છમાં, અહીંયા મોરબીના કાંડ થયો ત્યારે આપ્યા હતા, આ અગ્નિકાંડો જ્યાં બને ત્યાં બધી સરકાર આફતમાં તો ગમે ત્યારે ગમે તમારે દેવા નથી. અને ભાજપ માટે આપને કોંગ્રેસને માછલા થવા અમે તો એને વિનંતી કરીએ કાંઈક તમે આપો, પણ સરકારને અમારી વિનંતી છે કે હવે તમામ ખેડૂતોનું દેવું આ સરકારની ભૂલના કારણે ખેડૂતો દેવાદાર બન્યા. છેલ્લા પચીસ વર્ષથી અમે માથા ફોડતા આવીએ છીએ કે સરકારની ભૂલના કારણે ખેડૂતો દેવાદાર બન્યા. અમારે સરકારની હારે બીજી કાંઈ માથાકૂટ નથી કરવી, અને એ ભૂલ જો સરકારની માથાકૂટ કરી તો અડધું ગુજરાત સરકાર વેચી નાખે ને તો ખેડૂતોનો ભરપાઈ કરી ના શકે એવી સરકારે ખેડૂતો માટે જુલમ કરેલો છે. એટલે સરકારને અમારી વિનંતી છે કે ભાઈ તમે અત્યારે આમાંથી ખેડૂતોને મુક્ત કરો. અને આ બધા કલાકારોને પણ અમારી વિનંતી છે કે તમે દુનિયામાં ઓખો તો દુનિયાનો મોટો મોટો ઓખો કહેવાય, એવા તમે કવિઓ અને કલાકારો નર્તકીની ઘોડે નાચ કરો છો, તમામ કલાકારો બોલો ને. તમે સ્માર્ટ મીટરમાં તો જીબીની ઓફિસમાં જઈને ફાંકા મારતા હતા, તો તમે ધર્મની, ખમારીની, ખાનદાનીની, સંતની, સત્યની, પ્રમાણિકતાની, નીતિની કલાકારો લાખ લાખ માણા ભેગો કરીને ડાયરા કરીને આમ ઊંચા હાથ કરીને તમે કંઈક મોટી મોટી છાતીઓ આમ હનુમાનજીની ઘડે છીરીને તમે બતાવો છો, એકાદું તો પાણીવાળો કલાકાર નીકળો કે ખેડૂતોને દેવું જોઈએ એમ. તમારું સરકાર માને એમ છે, તમારું સરકાર માને એમ છે. અને અમારી વાત જો ખોટી હોય તો સરકારને અમને તમે બધા સામે બેસી જાઓ અને આપણે સાથે મળીને નક્કી કરીએ. અમારી વાત ખોટી હોય તો અમે નીકળે. અત્યારે અમારી બહેનો દીકરીઓ રોવે છે, ઘેરે ઘેરે રોવે છે. તમને ન ખબર હોય તો આ તો અમે ખેડૂતો મરદના દીકરા કહેવાય કે એનું બધું લૂંટાઈ ગયું, છતાંય કોઈ હું એટલે ઓલી દીકરી બોલતી હતી એ આખો ગુજરાત અને આખો દેશ ત્રાહી ગયો કે એક દીકરી એના બાપને કહેતી હોય કે મારી ફીના પૈસાનું પપ્પા હવે શું થાય, મારા કપડાનું શું થાય. આ તમને કાંઈ શરમ નથી આવતી કલાકારોને? અને ઓખો તો મોટો કહેવાય, ઓખો તો મોટો કહેવાય, હું ઓખો મોટો તમારો કહેવાય. હવે તમારે બોલવાથી અમારો તમારો ઓખો મોટો થઈ જાય. ઓખો દેવો હોય તો તમે અત્યારે ખેડૂતોને કાંક આપો, તમારામાં માનવતા હોય તો કાંક રાણી તમારી કરતા તો ઓલા તળાજામાં જે સમૂહ લગ્નમાં બોલ્યા હતા ને એ એની વાત હાવ સાચી હતી. અત્યારે સાબિત થઈ ગઈ કે તમે કાંઈ અને તમે જયારે વાતો કરો તો કાંઈક કહેતી તમે એમ કે તળાજાનું પાણી હરામ, ભાવનગરનું હરામ, ધામ તંબુરા મેં હરામ કરી ગયો હતો. પણ અમારે અમારે અમને આપતી વખતે તમને ક્યાંક કલાકારોને ક્યાંક પેટમાં ખૂંચે છે, એટલે અમારી વિનંતી છે કે તમે કાંઈક બોલો. તમે બોલો નહીં બોલો તો તમે તારે અમને પાછું આવડે છે, લડી લેતા.